એક બાહુબલી થઈને જ્યારે આમ પાર્ટી ગુજરાતની અંદર જોરદાર અત્યારે હાલી રહી હોય,
રારપુર નજીકના પ્રસિદ્ધ લોયાધામ ખાતે યોજાનાર મુક્તમુનિ મહોત્સવની પૂર્વ તૈયારી રૂપે પચાસ વીઘા વિશાળ જમીન પર ભવ્ય સાંસ્કૃતિક પ્રદર્શનનું આયોજન થયું છે.
વિસાવદરની એક સીટ ઉપર ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે જીત્યા અને ચાર પછીનું આપણા ગુજરાતની અંદર આખું વાતાવરણ પણ ઉલટું ફૂલટું થઈ ગયું છે કે આજે તમે મોબાઈલની અંદર, યુટ્યુબની અંદર જ્યાં જ્યારે ખોલો ત્યારે એટલું વિસાવદરવાળી વિસાવદરવાળી જ્યાં જોવો જ્યાં થતું હોય છે.
પ્રદર્શનમાં ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મિક પરંપરા અને લોકકલાઓને કલાત્મક શિલ્પો તથા લાઈવ પ્રસ્તુતિઓ દ્વારા જીવંત રૂપમાં રજૂ કરવામાં આવી છે. દેશભરમાંથી ભક્તો અને સંત મહાત્માઓના આગમનને ધ્યાનમાં રાખીને વ્યવસ્થાઓ સુવ્યવસ્થિત રીતે ગોઠવાઈ રહી છે. આ પ્રદર્શન મહોત્સવની સાથે ભારતીય સંસ્કૃતિનું જીવંત દર્પણ બનશે.
ગામડે ગામડે આજે ખેડૂતોના મુદ્દા હોય, કોઈ બીજા સમાજના મુદ્દાઓ હોય, ગરીબ લોકોના મુદ્દાઓ હોય તો એનું આંદોલન કરવું પડે, રજૂઆત કરવી પડતી હોય. એ રજૂઆતને કર્મચારીઓ કે પોલીસ ખાતું આપણને નાના નાના માણસોને તો દા પણ નથી આપતું. રજૂઆત કરવાની કોને હોય? સત્તા ઉપર બેઠેલા લોકોને રજૂઆત કરવાની હોય કાંઈ પણ આપણી મુશ્કેલી. હવે એ રજૂ આપણે કરવા જતા હોય અને ભાજપ લોકો ક્યાંયનું કાંઈ પોલીસ ખાતાને આગળ કરી અને આપણું આંદોલન હાલતું હોય, કાંઈ રજૂઆત હાલતી હોય તો ઓફિસ સુધી પણ જવા નથી દેતા. જ્યારે પોલીસને આગળ કરી અને આપણું કાર્ય રફે સફે કરી ઘણી વખત આપણું અપમાન કરે છે, ઘણી વખત આપણને ધોકા દંડાવાળી પણ કરતા હોય છે. ત્યારે ઘણો વખત આપણે દુઃખ ભોગવવું પડતું હોય, કારણ કે પોલીસ ખાતું તો આપ બધાને ખ્યાલ જ છે, કોઈનું સંબંધ રાખતું નથી. પણ એ આજે ભાજપના કહેવાથી જો કાર્ય કરી રહ્યું હોય તો આમ જનતાનું હું? ત્યારે આજે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી જ્યારે મેદાને આવી હોય.